માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જરૂરતમંદ મહિલાઓને વોરા કીર્તિકુમાર ભાઈચંદ સમર્પણ ભુજના સહયોગથી સાડીઓનું વિતરણ કરાયું હતું. માનવજ્યોત સંસ્થાના કાર્યકરોએ જુદા જુદા વિસ્તારોમાં જઈ જરૂરતમંદ મહિલાઓને સાડીઓ અર્પણ કરી હતી. ગરીબ અને જરૂરતમંદ મહિલાઓ પણ દીપાવલી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે અને દીપાવલી પર્વ મનાવી શકે તેવા હેતુ સાથે સંસ્થા દ્વારા 2000 મહિલાઓને સાડીઓ વિતરણ થઈ રહેલ છે. ભાનુશાલી નગર પાછળ આવેલા રઘુવંશી નગર વિસ્તારમાં વિતરણ વ્યવસ્થા માનવજ્યોતના પ્રબોધભાઈ મુનવર, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી તથા રઘુવંશીનગર મહિલા મંડળના માલાબેન જોશી, સરલાબેન ગોસ્વામી, કંચનબેન ગોર, સેજલબા ઝાલા, ઝંખનાબા પરમારે સંભાળી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા kutch દ્વારા અત્યારે ભુજના ચારેય દિશાની અંદર અમે લોકોએ સાડી વિતરણ શરૂ કર્યું છે. આ સાડી અમને દાતાશ્રી વોરા કીર્તિભાઈ ભાઈચંદ સમર્પણ સ્ટોર ભુજ તરફથી મળી છે. અને અત્યારે જે મહિલાઓની પાસે સાડી નથી, જેઓ દિવાળી બનાવી શકે તેમ નથી, નવી સાડી પહેરી શકે તેમ નથી, લઈ શકે તેમ નથી, એટલે એવા ઝૂંપડા, ભૂંગા, કાચા મકાનોમાં રહેતા અને જરૂરતમંદ મહિલાઓને અમે લોકોએ છેલ્લા 10 દિવસથી સાડી વિતરણનું કાર્ય શરૂ કર્યું છે. અમારું વાહન જુદા જુદા વિસ્તારોમાં પહોંચ્યું છે અને દરરોજ જુદા જુદા વિસ્તારોમાં જઈ જે પણ જરૂરત મહિલાઓ છે એમને અમે સાડી વિતરણ કરી રહ્યા છીએ. અને આ સાડી વિતરણ એટલા માટે કે આ બધા જે બહેનો છે એ દિવાળી પર્વ ખુશીથી આનંદ ઉલ્લાસપૂર્વક માણી શકે, નવી સાડી પહેરી શકે એવા હેતુ સાથે અત્યારે માનવજ્યોત સંસ્થા દ્વારા જુદા જુદા વિસ્તારોની અંદર સાડી વિતરણનું કાર્ય ચાલી રહ્યું છે. અમે લોકોએ લગભગ 4000 જેટલી સાડીઓ એકઠી કરી છે. તેમાં બધી નવી નકોર સારી સાડીઓ છે, કોઈ પણ સાડી ખરાબ નથી. અને જે પણ મહિલાને સાડી મળે, જેને પણ અમે સાડી પહોંચાડશું એને પણ આનંદ થશે અને ખુશી થશે કે નવી સાડી મળી. તો એક સરસ હેતુ છે અમારો કે દિવાળી પર્વમાં નાનામાં નાનો પરિવાર છે એ પણ દિવાળી ઉજવણીમાં જોડાઈ શકે અને જે મહિલાઓ શ્રમજીવી મહિલાઓ છે, જેમની પાસે સાડી લેવા માટે પૈસા નથી, એવી મહિલાઓ પણ આ દીપાવલી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે એવા હેતુ સાથે અત્યારે અમે લોકોએ સાડી વિતરણ શરૂ કર્યું છે. લોકોએ અમને પુષ્કળ પ્રમાણમાં સાડીઓ આપી છે. દાતાશ્રી પરિવાર, કીર્તિભાઈ સમર્પણ સ્ટોર ભુજ, એમના તરફથી પણ અમને સાડી મળી છે અને ઘણી બધી સાડીઓ અમે એકઠી કરી છે અને જુદા જુદા વિસ્તારોમાં અત્યારે વિતરણ કાર્ય ચાલી રહ્યું છે.